વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે શ્રાવણ મહિનાનો 13મો દિવસ અને ભગવાન અર્જુનને એમ કે અર્જુન, જેને મન માટી, પથ્થર અને સોનું એક સમાન છે, માટી, પથ્થર અને સોનામાં એક સરખી દ્રષ્ટિ છે, એ ભક્ત મારો પ્રિય છે, એ સ્થિતિપ્રજ્ઞ માણસ છે. મિત્રો, ભગવાન શું કહેવા માંગે છે? માટી, પથ્થર અને સોનું એ સરખું છે, એનો અર્થ કે આપણા ઘરમાં સોનું હોય તો શું ફેંકી દેવાનું? એને માટી પથ્થર સમજીને ફેંકી દેવાનું? શું જનક રાજાએ પોતાનું સિંહાસન ફેંકી દીધેલું? શું જનક રાજાએ પોતાની તિજોરીઓ રસ્તા પર વેરી દીધી? ના, ભગવાન એ વાત કરવા નથી માંગતા. ભગવાન જે વાત કહેવા માંગે છે બરાબર ધ્યાનથી સાંભળજો. એટલે ભગવદ્ ગીતાની અંદર 4 વખત ભગવાને ગૂઢ રહસ્ય બોલવું પડ્યું. ગૂઢ રહસ્ય ઉપર ઉપર વાંચી લેવાથી, શ્લોકને વાંચી લેવાથી, શ્લોકને ગોખી લેવાથી એની અંદરનું ગૂઢ રહસ્ય છે એ આપણે નહીં સમજી શકીએ. મિત્રો, ભગવાન કહેવા માંગે છે કે તત્વ દ્રષ્ટિથી, જ્ઞાન દ્રષ્ટિથી માટી, પથ્થર અને સોનું એ એક સરખું છે. ચામડાની આંખોથી, વ્યવહાર દ્રષ્ટિથી ત્રણેય વસ્તુ અલગ દેખાય. તમે વ્યવહારમાં સોનીને ત્યાં લઈને જાઓ, સોનું, પથ્થર અને માટી સોનીને ત્યાં લઈને જાઓ તો ત્રણેયની વેલ્યુ અલગ છે. સોનાની વેલ્યુ લાખો કરોડો રૂપિયા છે, પથ્થરની સામાન્ય છે અને માટીની કશું નથી વેલ્યુ. વ્યવહાર દ્રષ્ટિથી એની વેલ્યુ અલગ અલગ છે. અજ્ઞાની માણસ જ્યારે ચામડાની આંખોથી જોવે છે ત્યારે એમાં એને ભેદ દેખાય છે, ત્રણેયમાં ભેદ છે વ્યવહાર દ્રષ્ટિથી. પણ જ્ઞાન દ્રષ્ટિથી જ્યારે જોવામાં આવે ત્યારે ભગવાન કહે છે કે ત્રણેય એક સમાન છે, ત્રણેયમાં કોઈ ફેર નથી. જ્ઞાન દ્રષ્ટિ એટલે તત્વ દ્રષ્ટિ, એલિમેન્ટ તત્વે કરી અને ત્રણેય એક સરખા છે. ત્રણેય જડ છે, જડ, ત્રણેય જડ છે. ત્રણેયમાં જે મોલિક્યુલસ છે, પરમાણુ છે, એ પરમાણુની દ્રષ્ટિએ જોવા જઈએ, કોઈ સાયન્ટિસ્ટને પૂછો કે ત્રણેયમાં શું ફેર છે પરમાણુની દ્રષ્ટિએ, તો કહે છે કોઈ ફેર નથી. પેલામાં સોનાનો પરમાણુ છે, પેલામાં પથ્થરનો પરમાણુ છે અને પેલામાં માટીનો પરમાણુ છે, પણ ત્રણેય પરમાણુ જડ છે, ચેતન નથી. એટલે સ્વભાવે કરી અને માટી, પથ્થર અને સોનું એ ત્રણેય એક સરખા છે સાહેબ.
દૂર દૂર આફ્રિકાના જંગલમાં કે હિમાલયની અંદર, હિમાલયના દૂર દૂર ઊંડા જંગલમાં માટી, પથ્થર અને સોનું પડ્યું હોય સાહેબ, તો એની વેલ્યુ કરનાર કોણ? ત્રણેય એક સરખા. ત્યાં કોઈ પાગલ માણસ જાય તો એને ભેદ ના દેખાય. પાગલને તો એ સોનું પણ માટી જેવું જ દેખાય, સોનું પણ પથ્થર જેવું જ દેખાય. આ તો સમાજની અંદર બેન તમે અને આ દુનિયાએ સોનાની વેલ્યુ કરી. આપણે વેલ્યુ કરી એટલે સોનાની વેલ્યુ થઈ. બાકી આપણે જો વેલ્યુ ના કરી હોત, માણસે જો સોનાની વેલ્યુ ના કરી હોત, તો સોનું પણ, પથ્થર ને સોનામાં કોઈ ફેર નથી. વેલ્યુ કરનાર આપણે છીએ. જળની વેલ્યુ કરનાર ચેતન છે સાહેબ. ચેતનને લીધે જળની વેલ્યુ છે. એટલે હું કહું છું કે હિમાલયના જંગલોની અંદર ગમે એટલું સોનું પડ્યું હોય, પણ એ સોનાની નો વેલ્યુ. એને વેલ્યુ કરનારો તો જોઈએ ને કે ભાઈ આ આટલા લાખનું, આટલા કરોડનું આ સોનું છે. એ વેલ્યુ કોણ કરે? તો કે ચેતન કરે. હું તમે, જેની અંદર પરમાત્મા છે, જેની અંદર ચેતન છે. ચેતન દ્વારા જળની વેલ્યુ થાય છે. જો ચેતન નથી, આત્મા નથી, તો જળની કોઈ વેલ્યુ નથી, કોઈ વેલ્યુ નથી સાહેબ. એટલે તત્વ દ્રષ્ટિથી સ્થિત પ્રજ્ઞ પુરુષ જ્ઞાન દ્રષ્ટિથી જોવે છે તો એને તો ત્રણેય સરખું લાગે છે. ત્રણેયમાં જળ તત્વ છે, ત્રણેયમાં મોલિક્યુલસ છે, પરમાણુ છે, અને પરમાણુ દ્રષ્ટિએ ત્રણેય જળ છે, જેમાં ચેતનનો અંશ નથી. મિત્રો, ઇતિહાસના પાણા સાક્ષી પૂરે. રૂપાદે અને માલદે, પતિ અને પત્ની. જ્યારે પતિ અને પત્ની બંનેમાં જ્ઞાન હોય ને, ત્યારે એ સાક્ષાત કળિયુગના શિવ પાર્વતી છે સાહેબ. બંને જ્ઞાની હોય ત્યારે આવું જોડું તો ભાગ્યે જોવા મળે યાર. રૂપાદે માલદે, પતિ પત્ની. અને એક ધૂળિયા માર્ગ ઉપર, ધૂળિયા માર્ગ ઉપર આગળ પત્ની જાય, પાછળ પતિ જાય. રૂપાદે માલદે બંને જણા, આગળ પત્ની જાય, પાછળ પતિ જાય. સોરી, આગળ પતિ જાય અને પાછળ પત્ની જાય. બંને ધૂળિયા માર્ગ ઉપર ચાલતા હતા. ચાલતા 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 આગળ એ ધૂળના માર્ગની અંદર, ધૂળની અંદર એક સોનાની ચેન પડેલી હતી. સોનાની ચેન પડેલી હતી. પેલા પતિને, રૂપાદેને એવું થયું કે કદાચ આ સોનાની ચેન બહાર દેખાતી ખુલ્લી પડી છે અને મારી પત્નીને આ સોના ઉપર મોહ થશે.
તો એ કદાચ, અને સ્ત્રીનો સ્વભાવ એ મોહનો છે. મોહની પ્રકૃતિ જ્યારે વધારે હોય કારણ શરીરમાં, ત્યારે એને સ્ત્રીનું ખોડિયું મળે છે. બરાબર સમજી લેજો. મોહની પ્રકૃતિ તમે જુઓ, સ્ત્રી હોય જન્મથી મોત સુધી આખી જિંદગી એની મોહથી ભરેલી હોય, બધામાં મોહ હોય. બાળક પ્રત્યે એને જબરજસ્ત મોહ હોય, શરીર પ્રત્યે જબરજસ્ત મોહ હોય, પહેરવા ઓઢવા પ્રત્યે જબરજસ્ત મોહ હોય, તૈયાર થવા પ્રત્યે જબરજસ્ત મોહ હોય. આ મોહની પ્રકૃતિ જ્યારે કારણ શરીરમાં ગાઢ હોય, એની સ્ટ્રેન્થ સૌથી વધારે હોય, ત્યારે એ આત્માને સ્ત્રીનું ખોડિયું મળે છે. આ સાયન્સ છે, આ વિજ્ઞાન છે સાહેબ. અને એટલે એ રૂપાદેને થયું, માલદેને થયું કે કદાચ મારી પત્ની જે પાછળ જોઈ લેશે અને એને મોહ થશે આ સોનાની ચેન પહેરવાનો અને લઈ લેશે, મફતનું લેવાય કેવી રીતે? સાંભળજો બરાબર. જે લોકો કરપ્શન કરતા હોય, જે લોકો મફતનું લેતા હોય, જે લોકો ભ્રષ્ટાચાર કરતા હોય, એમના માટે આ એક ઉદાહરણ છે સાહેબ. આ સત્ય ઘટના છે. અને પતિએ જોયું કે અમારાથી મફતનું ન લેવાય, ભલે રસ્તામાં પડ્યું છે, પણ મારી પત્નીને મોહ થાય અને આ સોનાની ચેન લઈ લે તો મફતની વસ્તુ અમારા ઘરમાં આવે, એ મંજૂર નથી મને. એટલે પતિ જે છે ઊભા ઊભા પગથી એના ઉપર ધૂળ વાળે છે સાહેબ, પગથી ધૂળ વાળે છે. કેમ કે હું ધૂળ વાળી દઉં તો મારી પત્નીને આ સોનાની ચેન દેખાય નહીં અને એ લે નહીં, એટલે ધૂળ વાળતા હોય છે. ત્યારે ધીમે રહી અને એ પત્ની જુએ છે, એટલે દોડતી આવે છે અને કહે છે કે શું કરો છો તમે? એટલે સોનાની ચેન જોઈ ગઈ. એટલે એને કહ્યું, પતિએ કહ્યું કે તું પાછળ આવતી હતી, કદાચ તને આ સોનાની ચેન ઉપર મોહ થાય અને તું લઈ લઉં અને અનહકની લક્ષ્મી આપણા ઘરમાં આવે, આપણા ઘરનું ધનોત પનોત નીકળી જાય, આપણાથી મફતનું કેમ લેવાય? આપણે માનવ છીએ, આપણે તો પરસેવાની કમાણીનું ખાવાવાળા, હકનું લેવાવાળા, આવું અણહકનું આપણાથી કેમ લેવાય? કદાચ તને મોહ થાય અને તું લઈ લઉં એ ડરથી એના ઉપર હું ધૂળ વાળું છું, ધૂળ વાળું છું. ત્યારે સાહેબ પત્નીએ જે જવાબ આપ્યો ને, એ પત્નીનો જવાબ સાંભળીને તો એ પતિ પણ હાલી ગયો યાર. પત્નીએ કહ્યું, આટલા આટલા વર્ષો સાથે રહ્યા, હું તમારી અર્ધાંગીની કેવડે, અને અર્ધાંગીનીને તમે ઓળખી ના શક્યા.
પણ તમને આ સોનામાં સોનું દેખાયું. આટલી બધી તમારી જ્ઞાનની કચાશ હશે મને ખબર નથી. તમે ધૂળની ઉપર ધૂળ વાળી રહ્યા છો, આવી મૂર્ખામી કરી રહ્યા છો, ધૂળની ઉપર ધૂળ વાળી રહ્યા છો. મારે મન તો એ સોનાની ચેન પણ ધૂળ છે અને આ માટી એ ધૂળ છે. ધૂળની ઉપર ધૂળને વાળી રહ્યા છો. પત્નીએ આવો જવાબ આપ્યો. પતિનું મસ્તક શરમથી ઝૂકી ગયું. વાહ, મારી પત્ની મારી આંખો ખોલી નાખી. મારા કરતા જ્ઞાનની અંદર મારી પત્ની કેટલી આગળ છે. પત્નીએ કહ્યું કે હજુ તમારા જ્ઞાનમાં કચાશ છે, તમને સોનામાં સોનું દેખાય છે, તમે એની વેલ્યુ, એની કિંમત તમારા મનમાં છે. મને તો સોનું ને માટી બે સરખા દેખાય છે, બંને ધૂળ દેખાય છે, બંને જળ તત્વ દેખાય છે. અને જળની ઉપર જળને નાખી રહ્યા છો, ધૂળ ઉપર ધૂળને નાખી રહ્યા છો. એ તમારા અજ્ઞાનને જોઈને મને હસવું આવે છે, મને હસવું આવે છે. તમારી પત્નીને તમે ન ઓળખી શક્યા. સાહેબ, વિચાર કરો, આવા પતિ પત્ની હોય અને જ્યારે સાહેબ આવા પતિ પત્નીનું જીવન દૈવી જીવન બની જાય, દેવો ભગવાન પણ એમને ઘેર મહેમાન બનવા માટે તડપે યાર, ભૂલા પડે એમને ઘેર. આવું દાંપત્ય જીવન હોવું જોઈએ. ખાસ હું કહું છું યાર, સોનું પહેરો, વાંધો નથી. આપણા પુણ્યથી આપણને મળ્યું હોય સોનું ચાંદી ગમે તે મળ્યું હોય, પહેરો, પહેરવાની ના નથી. જનક રાજા સોનાના સિંહાસન પર બેસતા હતા, એ પણ શું સોનાની માળાઓ નહીં પહેરતા હોય? પહેરતા હોય, પણ એમાં એમને જળ તત્વ દેખાય, એની વેલ્યુ ઝીરો હોય, ઝીરો. અને ઝીરો વેલ્યુ હોય, એ પહેરવા ખાતર પહેરે, પણ એનો મોહ ના હોય. એ ગળામાં માળા હોય ને કાલે ઉઠીને કોઈ તોડીને જતો રહે ને તો એમને એનો મોહ ના હોય. માટી હતી અને માટીને માટી લઈ ગઈ. લઈ જનારો પણ જળ તત્વ છે, માટી છે, એનું શરીર માટી છે. સોનું એ પણ જળ તત્વ. જ્ઞાન દ્રષ્ટિથી જોવા જઈએ તો જળ તત્વ એક સરખું છે. પછી એ સોનું હોય, હીરા હોય, ઝવેરાત હોય, માણેક હોય, એની વેલ્યુ તો આપણે કરી, આત્માએ કરી. આત્મા છે તો એની વેલ્યુ છે. મિત્રો, આ મારા શરીરમાંથી આત્મા નીકળી જાય, હું પોતે નીકળી જાઉં અને મનહરભાઈનું મળદું અહીંયા પડ્યું હોય અને મળદું પડ્યું હોય અને ત્યાં તમે 20 કિલો સોનું મૂકો, શું એ મનહરભાઈનું મળદું 20 કિલો સોનાની વેલ્યુ કરશે ખરું?
શું એ 20 કિલો સોનું જોઈને મનહરભાઈનું મળદું આનંદિત થશે? શું એ 20 કિલો સોનાની વેલ્યુ કરશે કે મને 20 કિલો સોનું મળી ગયું? એ જ મનહરભાઈની અંદર જ્યારે આત્મા હતો, આત્માની હાજરી હોય અને 20 કિલો સોનું આપવામાં આવે તો તરત જ એની વેલ્યુ થઈ જાય કે આ હા હા હા, 20 કિલો સોનું, આટલા કરોડનું, આટલા અબજનું સોનું મને મળી ગયું. કોના આધારે વેલ્યુ થઈ? અંદર આત્મા છે એના આધારે વેલ્યુ થઈ. એટલે હું કહું છું, જીવનની અંદર સાહેબ જીરોની વેલ્યુ ના કરશો, એકડાની વેલ્યુ કરજો. એકડો એ આત્મા છે, આત્મા સિવાયનું બધું જ જે છે એ જીરો છે. અને એ જીરો છે એટલે જ્યારે મારીને તમારી આંખો બંધ થઈ જશે, શ્વાસ બંધ થઈ જાય છે, ત્યારે એકલો આત્મા નીકળી જાય છે અને આત્માની સાથેનું બધું જે છે એ મારા તમારા માટે જીરો થઈ જશે સાહેબ, જીરો થઈ જશે. તો એક દિવસ શ્વાસ બંધ થઈ ગયા પછી જીરો થઈ જવાનું છે. તો જીવતે જીવ એની વેલ્યુ જીરો કરી દો. આપણા જ્ઞાનની અંદર જ્ઞાન દ્રષ્ટિથી એને જીરો કરી દો. આત્મા એ એકડો છે, ચેતન તત્વ એ એકડો છે અને જડ તત્વ એ જીરો છે. ગમે એટલા જીરો હોય, એ જીરોની આગળ એકડો મૂકો તો એની વેલ્યુ વધી જાય. પણ જીરોને પહેલા મૂકો ને એકડો પાછળ મૂકો તો એની નો વેલ્યુ, નો વેલ્યુ. એટલે ખાસ મિત્રો, આ શ્લોકમાં ભગવાને આટલી મોટી વાત કરી છે. માટી, પથ્થર અને સોનું જેના માટે સમાન છે, એનો મોહ ના રાખો. એનો અર્થ એવો નથી ઘરમાં જે સોનું હોય બધું કાઢીને ફેંકી દેવાનું. હા, બધું રાખવાનું છે, પહેરવાનું છે, બધું જ કરવાનું છે, પણ એ સોનું મને ચોંટવું ના જોઈએ. મારી પોતાની વેલ્યુ કરતા સોનાની વેલ્યુ વધી ના જવી જોઈએ. તત્વ દ્રષ્ટિથી મને જડ તત્વ દેખાવું જોઈએ. કાલે ઉઠીને સોનું 2-3 તોલા ચોરી થઈ જાય તો એ મને અંદર ખટકવું ના જોઈએ, કારણ કે જડ તત્વ ગયું છે, મારો આત્મા નથી ગયો. મારો આત્મા એકડો તો મારી પાસે છે. આ એકડો આત્મા મારી પાસે હશે. 2-3 તોલા સોનું ચોરાઈ ગયું, જતું રહ્યું, કાલે ઉઠીને બીજું પાછું પેદા કરીશું, બીજું ખરીદીશું. પણ ક્યારે? જ્યાં સુધી આત્મા છે ત્યાં સુધી. માટે આત્માની વેલ્યુ કરતા શીખો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ, નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.